નાથા કાકા, નાથા કાકા, હું છે પણ હું છે? હુઈ જાઓ, બે દીથી છાતીએ બેગ ચોંટાડીને બેઠા હો, કોઈ નહીં લઈ જાય બેગ, આરામ કરો. બતા, પારકી બાઈ ને પારકું ધન હાસવીને જ રાખવું પડે બતા, નો નીંદર આવે. આને જોયા વગર તો સંડાસય નથી ઉતરતું હવે. હે ભગવાન, આ શેખ ચીલી સોસનું જનધન ખાતું દુબઈમાં ખુલી જાય ને જલ્દી અહીંથી આ હંપેતરું લઈ જાય ને તો સારું છે હવે તો.
ગુજરાતી આ ગયે ઓય.
આને કોણ બોલાવ્યો આજે?
પગે લગાત નાથા કાકા. આવ ચૂચુ.
એ બતા, આઈટમ શું છે?
આ આપણો ભાઈબંધ છે.
આઈટમ નહીં કાકા, જાદુગર જગો વિંગાર્ડિયમ લેવિયોસા.
તારા દફતરમાં બધી પાઠ્ય પુસ્તકો આવી કા છે? હાદી ચોપડી નથી રાખી શકતો એ કઈ?
આ તો બીજાની જેમ કઈ ખાલી દફતર લઈને ભણવા નથી જાતા અમે.
કાકા, પાઠ્યપુસ્તક કોને કહો છો? અમે તો ગાલાની નવનીત છી, નવનીત. કરો જાદુ, કરો જાદુ, કરો. એક હગવડમાંથી શીખીને આવ્યો છું. એક મંતર મારીશ ને વિંગાર્ડિયમ લેવિયોસા કરી નાખી તમારું. મને શીખાડે છે તઈ.
બતા, જાદુ બાદુ કાંઈ ન હોય, તિરીક હોય તિરીક. અમને ખબર પડે છે હો. ઈ તમે ઓલા ઝબલામાંથી કબૂતર ઉડારો, ટોપીમાંથી સસલા કાઢો ને એ બધું યુટ્યુબમાં શીખાડી છે. એટલે બધા જાદુ બાદુ કાંઈ ન હોય હો, ઈ રેવા દ્યો તમે અહીંયા.
એક મંત્ર મારીશ બધું થઈ જાય કાકા. ધોળાનું કરું કાળું, નાથાનું ખોલું નાળું.
એ ના બતા, ના, કાંઈ નથી ખોલવું હો બતા. ડાયું જાદુ કરો, નાનું જાદુ કરો, એને કિલીપ છે કિલીપ, નાડું તો છે જ નહીં. એ લખા ના પાડી હો, આને કાંઈ નથી ખોલવાનું થતું. <laughs> જો લખો ના પાડ.
થોડુંક ખોલ, થોડુંક ખોલ.
કેમ આટલા ટેન્શનમાં બેઠા છો?
આ બતા જી ટેન્શન તો હોય ને.
કર દઉં ગાયબ?
કોને?
ટેન્શન ને ટેન્શન ને ગાયબ કર દઉં.
ના બતા ના.
એ કાકા, તમને મારી ઉપર ભરોસો નથી ને? મારી શક્તિનો પરસો અત્યારે જ તમને આપું. આ બેગની ઉપાધિ છે ને તમને. ખમો હવે તમે. એ હેરી પોટર, શક્તિ દીજે. હરમાઈની લવ you છે તને. તબલા ચોર માસ્ટરની જય. બેગ this પિયારો પરમનેન્તો.
નથી, બેગ ગાયબ નથી કરવું, ભલે મારી સાતીએ સોતેલું હોય.
એ ક્યુ એ ક્યુ ગાયબ થઈ ગયું.
લખા તાલી માર.
વાહ બતા, ગાયબ કરી દીધું બેગ.
Thank you કાકા.
બેગ ગાયબ કરી દીધું. બધા પાછું મગાઈ લે, પાછું મગાઈ લે, જાદુ સારું છે, પાછું મગાઈ.
આ, એ કાકા, એમાં એવું છે ને, પછી પેલું સેમેસ્ટર જ હતું ને તો ખાલી ગાયબ કરવાનું જ આવડે છે મને. હમણાં જઈશ ને વેકેશન પતે એટલે બીજું સેમેસ્ટર પતાવીને આવું ને એટલે તમારું બેગ પાછું આવી જશે કાકા. બસ તે ત્યાં સુધી રાહ જોઈ લ્યો ને જરીક. ન- નવો કોર્સ શીખો છે ને તો હજી જરીક વાર લાગે ને. આ લખા, હાલ ને મને ઘરે મૂકી જા ને, મારી મમ્મી મને બરકે છે.
અરે તારું સેમેસ્ટર ગયો કે દી પચીએ બેગ પાછું લાય. બતાવી, મારું નથી બતાવી, ઓલા ફેંક દિલી તોતનું છે, એને હું જવાબ હું દઈશ? એ લખ.
હાલ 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 હાલ, તને ઘરે મૂકી જાઉં.
નથી જાવું કે?
આવજો કાકા, ધ્યાન રાખજો તઈ. હાલે હાલ લખા, હાલ જલ્દી હાલ.
હાલ આવજો. લવ you નાથા કાકા.
એ ભગા, નો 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 નો, અરે બેગ પાછું દેતો તા ક્યાં તા એ મહાડ આ તારા દોસ્તારું છે બધા. તો મેં શું કર્યું આમાં નાથા કાકા?